બંધ કરો પાણી વેરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ.
નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે પાણીના પ્રશ્નને લઈને ઠેર ઠેર જગ્યાએ જે મુશ્કેલીઓ પડી રહી છે એના હિસાબે રવાપર-ઘૂનડા રોડ ઉપર જે વિસ્તાર આવેલો છે ત્યાં પણ પાણીનો પ્રશ્ન છે. ત્યારે આપણે જે રહેવાસીઓ છે એમની સાથે વાતચીત કરીશું કે કેવો પ્રશ્ન છે. તમારું નામ જણાવજો પહેલાં.
કેશવજીભાઈ.
કિશોરજીભાઈ, પહેલાં તો આ એક્ઝેક્ટ એરિયો કયો છે અને અહીંયા શું પાણીનો પ્રશ્ન?
Gundda road, mother park.
Mother park ઉપર કેવી રીતે શું પાણીનો પ્રશ્ન છે અને કેટલા દિવસ?
પાણી 8-10 દિવસથી અમારે આવ્યું જ નથી સાવ. અને પાણીની અમે બહુ રજૂઆત કરી, અમને કહેશે આજે આવશે, કાલે આવશે, પાણી આવ્યું જ નથી. આજે ઉગ્ર આંદોલન કરીને અમે સરપંચની ઘરે ગયા તો સરપંચ હતા નહીં. પછી એના ઘરના હતા વાત કરી, એના છોકરો હતો, એના છોકરાએ અમને કીધું કે 12, 12:30 પાણી આવી જશે. અમે 20 20, 25 25, 30 30, 50 50 હજાર રૂપિયાનું પાણી નાખ્યું. ટેન્કર 5,000નું ટેન્કર આવતું હતું, અમે 10 હજારમાં નાખ્યું. 2,000 રૂપિયાનું ટેન્કર આવતું હતું, 2,000માં નાખ્યું. આવી રીતે ટેન્કર નાખ્યું. અમે નાના માણસો, કોઈ મોટા માણસો એ રહેતા નથી, તો આ પોસાય એવું છે નહીં. શું કરવાનું? મત લેવા ટાણે તો સૌ આવે, ધારાસભ્ય આવે, સરપંચો આવે, તમે આમાં મત દેજો, આમ કરજો, તેમ કરજો, તો પછી અમારે શું કરવાનું? કેને રજૂઆત કરવાની?
છેલ્લા કેટલા દિવસથી આપ રજૂઆત કરી રહ્યા
હા, અમે 8 દિવસ 10 દિવસથી રજૂઆત કરી, દરરોજ જઈએ અમે રજૂઆત કરવા. ફોન કરી તો ઉપર સરપંચે અમારા અત્યારે લગી એક ફોન ઉપાડ્યો નથી.
ફોન ઘણા બધા કર્યા પણ કોઈ ઉપાડતું નથી. હવે અહીંયા સુધીની હવે ગણતરી છે, જો આ આજથી પાણી રેગ્યુલર નહીં થાય તો કલેક્ટર સુધી રજૂઆત કરવા અમે જઈશું. કમસે કમ અહીંથી 3,000થી 4,000 માણસો નીકળવાના છે. આ છેલ્લી વોર્નિંગ છે.
છો?
રવાપર ચોકડી અમે ચક્કાજામ કરવાના, 2 દિવસમાં પાણીનો પ્રશ્ન અમારો હલ ન થાય તો રવાપર ચોકડીથી અમે ચક્કાજામ કરી દેવાના.
જી, અને આશરે કેટલા લોકો પાણી લઈને અહીંયા પરેશાન થતા?
પાણી લઈને આખો આ એરિયો જ મધર પાર્ક આખો.
અંદાજે કેટલા લોકો રહેતા હશે?
હા, 10,000માં,
10 એપાર્ટમેન્ટ છે આમાં.
જી, હા, હું બહેનોને પૂછવા માંગીશ, તમારું નામ જણાવજો પહેલાં.
10,000માં.
તારાબેન.
જી, પાણી ન આવતું હોય તો ઘરકામમાં કેવી મુશ્કેલીઓ પડતી?
ઘરકામમાં વધારેમાં વધારે લેડીઝને જ મુશ્કેલી પડે પાણી માટે. 8-10 દિવસ થયા તો પાણી આવતું જ નથી સાવ, અને બહારથી ટેન્કર મગાવવા પડે છે. બધાને ટેન્કર પોસાય તેમ નથી, પણ તોય છતાં મગાવવા પડે છે બધાને. પાણીથી બહુ પરેશાન છીએ અને રનિંગ ડેઝમાં ઘણી વખત પાણીનો પ્રોબ્લેમ વધારે રહે છે આ એરિયામાં.
જી, આગામી દિવસોની અંદર હજી પાણી ન આવે તો તમારી શું તૈયારીઓ છે?
પાણી ન આવે તો બધા જશું અહીંયાથી રેલી કાઢીને, પણ સરપંચશ્રી અમને જોવા ન મળ્યા. અત્યારે અમે તેના ઘરે ગયા પણ તેના ઘરેથી દરવાજો જ ન ખોલ્યો કોઈ, અને એના બદલામાં બીજા કોઈ 4-5 વ્યક્તિઓએ અમને જવાબ આપ્યા.
જી, સરપંચ જોવા નથી મળ્યા અને સરપંચે પણ કંઈ જવાબ નથી આપ્યો. અને વધુ એક ભાઈ સાથે. જી,
મારું નામ શંકરભાઈ પરસોત્તમભાઈ, મધર પાર્ક સોસાયટી. હું અહીંથી રાતે રોજ 2થી 3 ધક્કા કરી અહીંયા પૂછવા જાઉં છું પાણી માટે, તો મને 4 દિવસથી એવા બહાના બતાવે છે કે આજે પાણી આવશે, પાછા બીજે દી જાઓ એટલે એમ કે કાલે તમારો વારો છે, પછી કે પાછો આવશે એમ કીધા પછી એમ કે આવે કે ન આવે અમે નક્કી નથી કહેતા એમના માણસો. તો પાણી ન આવવાનું હોય તો એ રીતે કહી દેવાય કે 4 દિવસ નહીં આવે. અને આજે 2000 રૂપિયાનું ટ્રેક્ટર આવતું હતું, એટલે 600 રૂપિયાનું, એ આજે 1200 રૂપિયા ટ્રેક્ટરવાળા કરી નાખ્યા છે. પાણીનો ટાંકો 3500થી 4000માં આવતો હતો, એ આજની તારીખમાં 7000 રૂપિયામાં આવે છે. ટાંકાવાળા એવું કહે છે કાલની તારીખમાં નાખવું હોય તો 8000 રૂપિયા થશે.
એટલે આમાં 8-8 હજાર રૂપિયાના ટાંકા લેતા આ પબ્લિકને કોઈને પોસાય એમ છે? ન પોસાય. મત લેવા માટે આપણે બધા એક થઈ અને બધા ચૂંટણી લડવી છીએ, મત દેવી છીએ, જેમ કે એ રીતે આપણે જાવી છીએ. તો આપણું સોલ્યુશન માટે એક જ વિનંતી છે કે સરપંચ સાહેબ અને ધારાભાઈ દુર્લભજીભાઈ દેથરિયા, આનો કંઈક અમારો હલ થાય એવું કરજો.
અને અમારો ફોન ઉપાડે, પાણી ન આવે તો કાંઈ નથી જોતું, પણ ફોન તો ઉપાડવા જોઈએ કે ન ઉપાડવા જોઈએ? આ મોદી ફોન ઉપાડે, મોદીને ફોન કરી તો આ તો ક્યાં એવો મોટો ભૂપ હતો?
કોઈ જવાબ નથી આપતો.
આ મોટો ભૂપ નથી.
જી, આશરે અત્યારે સરપંચશ્રીની ત્યાં કેટલા
હા, મારો ફોન ચેક કરો તમે, કાલ સાંજના ફોન કરું, એક ફોન મારો ઉપાડ્યો નથી સરપંચે.
સરપંચશ્રીને ત્યાં અત્યારે કેટલા લોકો ગયા હતા અરજી કરવા?
અમે 200 300 માણસો ગયા.
300 માણસ ગયા હતા.
હા, 300 માણસ.
300 જેટલા લોકો ગયા હતા, પણ કોઈ જવાબ નથી મળ્યો.
હા હા, એટલે જવાબ નથી મળ્યો.
ના કોઈ હતા જ નહીં, ઘરે જ નથી એમ કહી દીધું.
જી સરપંચ,
અત્યારે મોદીને ફોન કરીને કે અમિત શાહને તો ફોન ઉપાડે, અને આ ક્યાં એવો રાવણના પેટનો હતો તો ફોન તો ઉપાડવા જોઈએ ને.
જી, આ વારંવાર જે પાણીની રજૂઆત કરવા છતાંય
હવે તો બરાબર થાય પાણી હાથથી ધંધો નથી થતો કાંઈ અમારે.
જે એમાં કોઈ સાંભળતું નથી અને 10-10 દિવસ ત્યાં પાણી નથી આવ્યું. બહેનોને પણ કામમાં ખૂબ તકલીફ પડે છે. તેથી કરી અને એમની રજૂઆત વારંવાર કરવા છતાંય માનતા નથી અને જો રજૂઆત એમની માનવામાં નહીં આવે તો ટ્રાફિક ચક્કાજામ કરવાથી લઈ અને કલેક્ટર સુધી રજૂઆત કરવાની એમની તૈયારીઓ છે. વધુ વિગત માટે જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે.
ચાલુ રાખજે, મારે કહેવાનું ઘણું.
ખૂબ ખૂબ આભાર.